દિલ્હીમાં યાદવ અને પાટીલ વચ્ચે બેઠક મળી. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ શોધવાની જવાબદારી ભૂપેન્દ્ર યાદવને સોંપાઈ. અમદાવાદમાં દર્દીઓને પ્રયોગશાળા બનાવી ડોક્ટર રાણાએ રૂપિયા પચીસ પોઈન્ટ એકતાલીસ લાખ સેરવી લીધા. રાજકોટમાં તેતાલીસ ડિગ્રી સાથે હોટેસ્ટ, જ્યારે અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી ગરમી અને સાત શહેરોમાં એકતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. વિપક્ષની આકરી ટીકા છતાં સુપ્રીમ કોર્ટ પર ધનખડના હુમલા યથાવત. સંસદ જ સુપ્રીમ, તેના ઉપર કોઈ ઓથોરિટી નહીં: ઉપરાષ્ટ્રપતિ ધનખડ. અમદાવાદના પશ્ચિમ ઝોનમાં રોડ ઉપર ગંદકી કરનારા તેર એકમ સીલ કરાયા. સસ્પેન્ડ કરાયેલા ડોક્ટર દેવાંગ રાણાનો ખુલાસો. એનએચએલ ડીન તથા વીએસના તત્કાલીન સુપ્રિન્ટેન્ડન્ટની મંજૂરીથી જ ક્લિનિકલ ટ્રાયલ કરાયું. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ દ્વારા તમામ બોર્ડની સ્કૂલોમાં સ્ટુડન્ટ હાજરી એંસી ટકા રાખવા અને કોચિંગ સેન્ટરો ન ચલાવવા આદેશ. મમતા સરકાર પર ભરોસો નથી, આંદોલનકારી શિક્ષકો લડી લેવાના મૂડમાં, ત્યારે નોકરી પર પરત ફરવાની મમતાની અપીલ ફગાવી. અમેરિકા ભારતે વેપાર સોદાની શરતોને અંતિમ રૂપ આપ્યું. ચીનને રોકવા ભારત સાથે જેવલિનથી લઈને સ્ટ્રાઇકર જેટ બનાવીશું: વેન્સ. ડભોઈના જમીનના કેસમાં હાઈકોર્ટે અધિકારીઓને આડા હાથે લીધા. વડોદરાના હાલના અને પૂર્વ કલેક્ટરને કન્ટેમ્પ્ટ માટે દોષિત ઠેરવી દંડ કરાયો. વીરપુરના ખાતાધારકોના રૂપિયા ચાલીસ લાખ ચાઉ કરી જવાના આક્ષેપો બાદ મહીસાગરની વીરપુર બેંક ઓફ બરોડાના કેશિયરે એફડીના બોગસ સર્ટિફિકેટ બનાવ્યા. અમરેલીમાં રહેણાંક વિસ્તારમાં તાલીમ વિમાન ક્રેશ, અમદાવાદના પાયલટનું મોત. જેમાં બે પ્રચંડ બ્લાસ્ટ સાથે આગ ભભૂકી ઉઠી. ગાંધીધામ બેંગ્લોર એક્સપ્રેસમાં રાત્રે મહિલાના અગિયાર લાખના દાગીના ચોરાયા. આ બનાવમાં નખત્રાણાનો પરિવાર ઊંઘતો હતો ત્યારે ચાર બેગ ચોરીને મુસાફરના સ્વાંગમાં ગઠિયા પલાયન થયા. દાહોદ જિલ્લાના ભાઠીવાડા ગામે એનટીપીસીના નિર્માણાધીન સોલાર પ્લાન્ટમાં ભીષણ આગ ભભૂકી. શેર બજારમાં રોકાણ નફાની લાલચથી તેત્રીસ લાખની ઠગાઈ. ત્રાગડના યુવકને વોટ્સએપ ગ્રુપમાં એડ કરી એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને છેતરપિંડી કરી. માણસામાં રહેતા યુવક સામે પોલીસ ફરિયાદ. ફિલ્મ ડાયરેક્ટર તરીકે ઓળખ આપી યુવતીને ફસાવી રૂપિયા વીસ લાખ પડાવ્યા. વૈશ્વિક માર્ગો પર ભારતીય વાહનોની બોલબાલા, ગત નાણાં વર્ષે રેકોર્ડ નિકાસ. IT ઉદ્યોગ દ્વારા ખર્ચ ઘટાડવા, કાર્યક્ષમતા વધારવા માટે એઆઈ, જેન એઆઈનો ઉપયોગ. હિન્દુ ફોબિયા સામે કાયદો પસાર કરનાર સ્કોટલેન્ડ વિશ્વનો પ્રથમ દેશ. સોવરિન ગોલ્ડ બોન્ડ બે હજાર સત્તર અઢાર સિરીઝ આઈવી બોન્ડધારકોને બસો ઓગણત્રીસ ટકાથી વધુ વળતર મળશે. વેપાર કરાર અમેરિકન સામાન માટે નવું બજાર ખોલવામાં મદદરૂપ થશે, તેમાં અમેરિકન વેપાર પ્રતિનિધિઓને આશા. રૂપિયામાં તેજીને બ્રેક, જોકે બ્રિટિશ પાઉન્ડ તથા યુરોના ભાવમાં ઘટાડો. પહલગામમાં આતંકી હુમલાની અસર, પીએમ મોદી સાઉદી અરબનો પ્રવાસ ટૂંકાવી સ્વદેશ પાછા ફર્યા. એઆઈ મુદ્દે પીઆઈએલની સુનાવણીમાં સુપ્રીમે ચિંતા વ્યક્ત કરી. એઆઈથી સુવિધા તો મળે છે, પણ અનેક નોકરીઓ ખાઈ જશે: સુપ્રીમ કોર્ટ. સંસદના નોર્થ બ્લોકની રૂપિયા ત્રણસો આડત્રીસ કરોડના ખર્ચે કાયાપલટ થશે. તે વિશ્વ સ્તરનું કલ્ચર સેન્ટર બનાવાશે.
ફૂલે વિવાદમાં એલફેલ બોલનારા અનુરાગ કશ્યપે બ્રાહ્મણોની માફી માંગી. ગુસ્સામાં જવાબ આપવામાં મારી મર્યાદા ભૂલી ગયો: અનુરાગ. બાબા રામદેવને શરબત જેહરનો વીડિયો હટાવવા હાઈકોર્ટનો આદેશ. હાઈકોર્ટે વીડિયોને અક્ષમ્ય અને અવિશ્વસનીય ગણાવ્યો. ભંડોળ સ્થગિત બાબતે ટ્રમ્પ પ્રશાસન સામે હાર્વર્ડનો કાનૂની જંગ. અબજ ડોલરની ગ્રાન્ટ સ્થગિત થતાં રિસર્ચ અટક્યા. સીજેઆઈ પર વિવાદાસ્પદ નિવેદન બદલ નિશિકાંત દુબે સામે સુપ્રીમમાં કેસ. જેમાં વકીલનો દાવો છે કે ભાજપ સાંસદ સામે સરકાર કોઈ પગલાં નથી લઈ રહી. હૈદરાબાદમાં મની લોન્ડરિંગ કેસમાં અભિનેતા મહેશ બાબુને ઈડીના સમન્સ. સાત બારના ઉતારામાં વધુ સહમાલિક હોય તો વીજ જોડાણ માટે હવે જમીનમાં સહમાલિકની સંમતિની જરૂર નહીં. યુપીએસસીમાં પ્રથમવાર દેશના ટોપ પાંચમાં ગુજરાતની બે યુવતી, છવ્વીસ ઉમેદવાર સિલેક્ટ. જ્યારે ગુજરાતના ત્રણ ઉમેદવારે દેશના ટોપ થર્ટી રેન્કમાં સ્થાન મેળવ્યું. કંબોડિયા વિયેતનામથી સોલાર આયાત પર ટ્રમ્પનો ત્રણ હજાર પાંચસો એકવીસ ટકા સુધીનો ટેરિફ. જિનપિંગે જે દેશોની મુલાકાત લીધી તેના પર ટેરિફ ઝીંકાયો. ગુજરાતીઓ માટે માનીતું સ્થળ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં રાજકોટના ચાર પ્રવાસીઓ સુરક્ષિત. કચ્છમાં મોડી રાત્રે પાંચની તીવ્રતાનો ભૂકંપ, લોકો ઘર બહાર દોડ્યા. ગુજરાતમાં ક્લિનિકલ ટ્રાયલનો એક હજાર કરોડનો કાળો કારોબાર. ટેરિફને પગલે યુએસ અને દુનિયાના અર્થતંત્રો ધીમા પડશે: આઈએમએફ. આજે પુસ્તક દિવસ. દુનિયામાં દરરોજ સત્યાવીસોથી વધુ નવા પુસ્તકો પ્રકાશિત થાય છે. સત્યાવીસમીથી ભાવનગરના આંગણે રાજ્યકક્ષાની ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ. કાશ્મીરમાં ટુરિસ્ટ ઉપર હુમલો, બુકિંગ કરાવનારા દક્ષિણ ગુજરાતના ટુરિસ્ટો દ્વિધામાં. દેશમાં તોફાની વરસાદ સાથે હીટવેવ, ગુજરાતમાં ફરી તાપમાનમાં વધારો.